મજૂરોને મદદ કરવામાં આવતા હોય તો આ વિડીયો તમે તમારી ચેનલ પ્લેટફોર્મ કે સોશિયલ મીડિયા પર મૂકી શકો છો કારણ કે આ વિડીયો જોઈને ગરીબ બાંધકામ મજૂરો તમને રસ્તા પર આડોટતા નહીં જોવા મળે તેમના બાળકો શાળાના બદલે મજૂરી પર જતા નહીં જોવા મળે તેવી માહિતી અમારે આપવી છે આ વિડિયોનો તમે ઉપયોગ કરો છો તમને કોઈ કોપી સ્ટ્રાઇક પણ નહીં આપવામાં આવે તેની પણ સ્પષ્ટતા કરી દઉં માટે જો ગરીબ બાંધકામ મજૂરો માટે તમારામાં જરા પણ દયા જેવું કંઈ હોય તો તમે આ વિડીયોને એટલો ફેલાવો કે તેઓ જાગૃત થઈ જાય કે તેઓ કેવી રીતે લાખો રૂપિયાની સહાય મેળવી શકે છે જેને સરકાર તલ્લે ચડાવી રહી છે આ વિડીયોમાં હું તમને પુરાવા સાથે સમજાવીશ કે કેવી રીતે ગરીબ શ્રમિકોને લાખો હજારો રૂપિયા મળી શકે છે એ પણ ખૂબ જ સરળતાથી માટે ધ્યાનથી સાંભળજો અને સમજજો કે કેવી રીતે શું કરવાથી રૂપિયા મળશે તો સૌ પ્રથમ સમજો કે આ રૂપિયાની સહાય કોને મળશે

ટાઇલ્સ ઘસાઈનું કામ કરતા માર્બલ ટાઇલ્સ ફીટિંગનું કામ કરતા ચૂનો લગાવવાનું કામ કરતા બાંધકામની સાઇટ પર ફક્ત શારીરિક શ્રમથી મજૂરી કામ કરતા સ્ટોન ક્રશિંગ અને કટિંગ કરતા ટાઇલ્સ અને સ્લેબના કટિંગ કે પોલિશિંગ કરતા વુડ વર્ક જેમાં કલર કામ અને પ્લમ્બિંગનું કામ ઇલેક્ટ્રિશિયનનું કામ ફાયર ફાઈટિંગ સિસ્ટમનું કામ હિટિંગ અને કુલિંગ સિસ્ટમનું કામ લિફ્ટ અને એક્સકેલેટર ઇન્સ્ટોલેશનનું કામ સિક્યુરિટી સિસ્ટમ અને દરવાજાના ઇન્સ્ટોલેશનનું કામ રીલ ગારી દરવાજાનું કામ ઇન્સ્ટોલેશનનું કામ ઇન્ટીરિયરનું વર્ક કે પછી સુથારી કામ ફોલ સીલિંગ લાઇટિંગ પ્લાસ્ટર ઓફ ફેરિસ વોટર હાર્વેસ્ટિંગનું બાંધકામ ગ્લાસ પેનલનું इंस्टॉलेशन નું કામ ઈંટ બનાવવાનું કામ નળિયા બનાવવાનું કામ કે જે કારખાના ધારામાં સામેલ ન હોય ઇન્સ્ટોલેશન ઓફ એનર્જી સિસ્ટમ દેવા કે સોલાર પેનલ સોનાર ગીઝર રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવાનું કામ કે બનાવવાનું કામ સ્વિમિંગ પૂલ ગોલ્ફ કોર્સ કે જેવા રિક્રિએશનની સગવડ બનાવવાનું કામ કરતા શ્રમિકો પ્રિફેબ્રિકેશન કોન્ક્રીટનું મોડ્યુલ બનાવવાનું કે પછી બેસાડવાનું કામ કરતા શ્રમિક કન્સ્ટ્રક્શન અને ઇરેક્શન જેવા કે સાઇનેજ બોર્ડ કે પછી ફર્નિચર બસ ડેપો સિગ્નલિંગ સિસ્ટમનું કામ રોટરીનું કામ કન્સ્ટ્રક્શન અને ફાઉન્ડેશનનું કામ જે ઇન્સ્ટોલેશન કરે છે કે પછી જાહેર બગીચાઓ અને જોગિંગ ટ્રેક બનાવવાનું કામ કરે છે કે પછી મનરેગામાં કામ કરે છે અને અન્ય રાજ્ય સરકાર દ્વારા સૂચિત કરેલા કામો માટે શ્રમદાન કરે છે કે માફ કરજો શ્રમ કરે છે એ તમામ લોકો આમાં સામેલ થાય હવે તમે સમજી ગયા કયા કયા કામ કરતા શ્રમિકોને આ લાભ મળશે હવે આ લાભ આપે કોણ છે તો આ લાભ આપે ગુજરાત મકાન કલ્યાણ બોર્ડ વિવિધ અને સુવિધા કઈ રીતે અને કેવી મળે સૌથી પહેલો લાભ મળશે કે બાંધકામ સાઇટ પર શ્રમિકનું મોત થાય છે તો રૂપિયા પાંચ લાખની સહાય એ પછી નોંધાયેલા હોય કે નોંધાયેલા હોય વળીએ અંતિમ વિધિ માટે રૂપિયા દસ હજાર પણ મળશે જો શ્રમિક ઇલેક્ટ્રિક બાઇક ખરીદે છે તો આરટીઓ અને રોડ ટેક્સની સહાય મળશે અને સાથે ત્રીસ હજાર અથવા વાહનની કિંમતના પચાસ ટકા જે ઓછા હોય તેની સહાય મળશે ટૂંકમાં માનો કે એક લાખનું ટુ વ્હીલર ખરીદો છો તો ત્રીસ હજાર મળશે જો ઇલેક્ટ્રિક ત્રણ પૈડાવાળું વાહન ખરીદો છો તો પણ પચાસ ટકા કે ચાર લાખ એંસી હજાર રૂપિયાની સહાય મળશે શ્રમિક મકાન ખરીદે છે અને પંદર લાખથી વધારેની લોન નથી લીધી તો પાંચ વર્ષ સુધી ત્રીસ હજાર એટલે કે દોઢ લાખ રૂપિયા મળશે જો હાઉસિંગ બોર્ડ કે ઈડબ્લ્યુ એસ એલ આઈજી પ્રકારની કોઈ સ્કીમમાં મકાન મળે છે તો એક લાખ સાઈઠ હજાર રૂપિયાની સહાય શ્રમિકને મળશે હજુ ઘણા પણ લાભ છે સાંભળજો ધ્યાનથી અને ઘણા રૂપિયાની વાત છે હવે આગળ વાત કરીએ તો બાંધકામ શ્રમિકની પત્નીને પહેલી પ્રસૂતિ માટે રૂપિયા છ હજાર મળશે અને જો નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિક છે તો તેને પહેલી પ્રસૂતિ બે પ્રસૂતિ માટે રૂપિયા સત્તર હજાર પાંચસો અને પ્રસુતિ બાદ રૂપિયા વીસ હજાર આમ કુલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા મહિલાને મળે એનાથી જો આગળ વધીએ તો શ્રમિક મહિલાની પહેલી બે પ્રસુતિ પૈકી એક દીકરીને રૂપિયા પચીસ હજારના બોન્ડ મળે સાથે જ શ્રમિકોના બાળકોના અભ્યાસ માટે પણ ધોરણ એકથી થી બાર સુધી રૂપિયા અઢારસો થી દસ હજાર રૂપિયાની શિક્ષણ સહાય મળે બેચલર ડિગ્રી માટે રૂપિયા દસ હજાર સુધીની સહાય મળે માસ્ટર ડિગ્રી માટે પંદર હજાર સુધી પ્રોફેશનલ અને માસ્ટર ડિગ્રી માટે રૂપિયા પચીસ હજાર મેડિકલના અભ્યાસ માટે રૂપિયા બે લાખ સુધીની સહાય ટેકનિકલ કોર્સ માટે રૂપિયા પચાસ હજાર જેટલી સહાય મળે એથી પણ આગળ પીએચડીના અભ્યાસક્રમ માટે બાંધકામ શ્રમયોગીના બાળકને પીએચડી માટે કુલ બે લાખ જેટલી સહાય મળે જો આદિવાસી જિલ્લામાંથી સ્થળાંતરિત કરતા શ્રમયોગી છે તો તેના બાળકોને વતનમાં જ શિક્ષણ મળી રહે વતનમાં જ શિક્ષણ મળી રહે એ માટે જે તે શાળામાં જ જરૂરી વ્યવસ્થા કરી બાળકોના અભ્યાસ થાય એ માટે હોસ્ટેલની સુવિધાનો લાભ મળે આરોગ્યની વાત કરું તો સત્તર પ્રકારના ટેસ્ટ જેમાં પેથોલોજી યુરિન ટેસ્ટ બ્લડ કાઉન્ટ ટેસ્ટ લિપિડ ટેસ્ટ ડાયાબિટીસ રિપોર્ટના લાભ મળે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાના રૂપિયા બે લાખના જીવન વીમાના કવચ માટે પ્રીમિયમ રિએમ્બર્સમેન્ટ મળે આ સિવાય ઘણી યોજના છે જેના લાભ મળે અને બાંધકામ શ્રમિકો જે અગાઉ મેં કહ્યા એ વધારે પ્રકારના શ્રમિકોના જીવનમાં ખૂબ મોટો અને સારો વિકાસ થઈ શકે જો તમને સવાલ છે કે આ લાભ કોને મળે તો મૃત્યુના કિસ્સા સિવાય લગભગ દરેક સહાય નોંધણી કરવાથી મળે છે પણ નોંધણી ક્યાં કરવી તે વાતથી મૂંઝાવવાનું નથી હું એ પણ સમજાવું છું સૌથી પહેલા સમજી લો કે રાજ્યમાં ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ છે જેનું કામ છે લાભાર્થીને અકસ્માતના બનાવવામાં તાત્કાલિક સમયે મદદ કરવી સાઠ વર્ષ પૂરા કરેલા લાભાર્થીને પેન્શનની ચુકવણી કરવી શરતો અનુસાર મકાન બનાવવા માટે લોન અને એડવાન્સ કરવા લાભાર્થી માટે માટે ગ્રુપ ઇન્સ્યોરન્સના પ્રીમિયમની ચૂકવણી લાભાર્થીના બાળકોના શિક્ષણ પણ આર્થિક મદદ કરવી લાભાર્થી અથવા તેના પર આધાર રાખનારા કોઈ મોટી માંદગીમાં સપડાય છે તો તેના સારવાર માટે તબીબી ખર્ચ માટે મદદ કરવી સ્ત્રી લાભાર્થીને પ્રસૂતિના લાભોના ચુકવણા કરવા તો હવે તમે સમજી ગયા કે આ બોર્ડનું કામ શું છે હવે સમજો કે આ બધા જે અમે કહ્યા તે લાભ લેવા માટે તમારે રજીસ્ટ્રેશન કેમ કરવાનું તો સૌથી પહેલાં રજીસ્ટ્રેશન માટે તમારી ઉંમર અઢારથી સાઠ વર્ષ હોવી જોઈએ અને બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધારે સમય કામ કરેલું હોવું જોઈએ જેને સિદ્ધ કરવા માટે તમારે કંઈ કરવાનું નથી જાતે જ એક લેખિત પ્રમાણપત્ર આપવાનું છે કે નેવું દિવસ સુધી આ ક્ષેત્રમાં કામ કર્યું છે અને તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે એટલે વાર્તા પૂરી સીધા જ તમે આ બારકોડ સ્કેન કરી લો જે સ્ક્રીન પર દેખાય છે અથવા તો નીચે આપેલી વેબસાઇટ પર જાઓ કે પછી ઈ નિર્માણ નામની મોબાઈલ એપ્લિકેશન પર જાઓ અને જાતે નોંધણી કરી લો જો આ નથી આવડતું તો પણ ચિંતા ન કરો રાજ્યના કોઈ પણ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જાઓ કે પછી ઈ ગ્રામ કેન્દ્ર પર પહોંચો એ પણ નથી મળતું તો ધનવંત્રી આરોગ્ય રથ જ્યાં દેખાય ત્યાંને પકડો અને એની પાસેથી માહિતી મેળવી અને રજીસ્ટ્રેશન કરાવો અથવા ઈ શ્રમ સેવા કેન્દ્ર પર જતા રહો અને કરાવી નાખો તમારું રજીસ્ટ્રેશન જો તમે બાંધકામ શ્રમિક શ્રેણીમાં આવો છો હવે તમને કહું કે આ વિડીયો કેમ અને શા માટે બનાવ્યો તો એટલા માટે બનાવ્યો કે સરકાર પાસે બોર્ડ છે સરકાર પાસે હજારો કરોડ રૂપિયા છે શેષ ઉઘરાવે છે પણ શ્રમિકોના માહિતીના અભાવે તેઓ લાભ નથી લેતા કે પછી લાભ મળવા દેવામાં આવતો નથી વળી સીએજીના રિપોર્ટમાં પણ પેરા નીકળીને સામે આવ્યો છે કે આ રૂપિયા જે શેષ માટે મળે છે તે શેષ પેટેના મળતા પચીસો કરોડ રૂપિયા જેટલી માતબાર રકમ સરકારે હજુ સુધી બોર્ડને આપી નથી અને જે રકમ બોર્ડને મળી છે તેનાથી કેટલો લાભ થયો તેની સમીક્ષા અમે કરવાના છીએ માટે અત્યારે તેની વાત કરતો નથી પણ સરકારની આ સ્થિતિ છે તો આમાં કલ્યાણ કેવી રીતે શ્રમિકોનું થશે એ સવાલ છે માટે મારે આ વિડીયો બનાવી શ્રમિકોના કલ્યાણની વાત કરવી છે જો તમને પણ દયાનો છાંટો હોય તો તમે ઈચ્છતા હોય કે ગરીબ શ્રમિકોના આતબાર રૂપિયા મળે તો તમે આ વિડીયોને ડાઉનલોડ કરી ચલાવો ફેરવો વિડીયો ફોરવર્ડ કરો શેર કરો મજા આવ્યા કરો કે પછી આજુબાજુના કે જાણીતામાં તમારા કોઈ શ્રમિક છે તો તેને સમજાવી અને તેની મદદ કરો કે આ રજીસ્ટ્રેશન કર્યા તને રૂપિયા લાખો મળે છે પણ તને ખબર નથી યાર મફતમાં આશીર્વાદ મળે છે તેવા કામ કરવાનું કહું છું તો રાહ સેની જુઓ છો કરી દો સેવા ચાલુ આ પ્રકારના તમારા સોમાનની વાત માટે જોડાયેલા રહેજો સોમાન સાથે નમસ્કાર